વિવાહ પાંચ ફેરાણાથી શરૂ કરીને આ વર્ષ કોયલડી નામે યોજાઈ રહેલા લગ્ન સમારોહ અનેક રીતે અનોખો હોય છે પીપી સવાણી પરિવારના મહેશભાઈ સવાણી અત્યાર સુધીમાં પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી હજારો દીકરીઓના પાલક પિતા બની ચૂક્યા છે પીપી સવાણી પરિવાર દ્વારા આ લગભગ પાંચ હજાર પાંચસો ને ઓગણચાલીસ દીકરીઓનું કર્યાવર સાથે કન્યાદાન કરવામાં આવ્યું

ચાર રાજ્ય અને સત્તર જિલ્લાની એકસો ને તેત્રીસ દીકરીને સાસરે વડાવી મુસ્લિમ ખ્રિસ્તી હિન્દુ વિધિ મુજબ લગ્ન થાય છે સાથે દલીપ આદિવાસીની દીકરી હોય કે બ્રાહ્મણ જૈન પરિવારની દીકરી હોય અમારા આંગણે બધા એક જ છે પીપી સવાણી પરિવારના આંગણે લગ્ન કરનારી દરેક દીકરીને દર વર્ષે લગ્ન પછી કુલ્લુ મનાલી હનીમૂન માટે મોકલે છે આ કાર્યમાં ફારૂખભાઈ પટેલનું કેપી ગ્રુપ પણ સહયોગી બન્યું છે દરેક દીકરી જમાઈ સાથે સમૂહમાં હનીમૂન પર જાય છે જેને પાછળ ચોક્કસ વિચાર રહેલો છે વિભિન્ન ધર્મ અને જ્ઞાતિના દીકરી જમાઈ એક સાથે પ્રવાસ કરે છે દસ પંદર દિવસ સાથે ગાડી તો એકબીજાને સમજવાની તક મળે મિત્રતા અને પરિવારની ભાવના કેળવાય વિવિધ ધર્મ અને જ્ઞાતિ અંગે વિગત મળે તેના પ્રત્યે સન્માન થાય એ શુભ ભાવનાથી લગ્ન કરનાર નવ દંપતીને હનુમાન ઉપર સાથે મોકલવામાં આવે દંપતીની કુંડળી કરતા જરૂરી છે કે તેમને લોહી મળે થેલેસેમિયા અને સિકલસેલ ધરાવતા દંપતી લગ્ન થાય તો તેમની સંતાન પણ આ રોગ વારસામાં મળવાની શક્યતા રહે આ જોખમ આવનાર સંતાન ઉપર ન રહે અને દંપતીનું જીવન સ્વસ્થ રહે એ માટે લગ્ન કરનાર દરેક દંપતીના થેલેસીમિયા માટે લોહીની તપાસ કરવામાં આવી છે

આ લગ્નોત્સવમાં ફક્ત ગુજરાત ના જ નહીં પણ રાજસ્થાનની બે દીકરીઓ મહારાષ્ટ્ર ની દીકરીઓ બે યુપીની દીકરીઓ અને બિહારની દીકરીનો પણ સમાવેશ દર વર્ષે જેમ પણ ઉપસ્થિત થશે અધિકારીઓ ગુજરાત રાજ્ય સિવાયના પણ સનદી અધિકારીઓ આ લગ્નોત્સવ માં આવનાર છે આ લગ્નોત્સવ ની અંદર લગ્ન ની સાથે સાથે ત્રણ બુક નું વિમોચન બાપુજી ની બુક ઉપર બનેલી બાપુજી ની જીવન ઉપર બનેલી બુક આરોહણ મારી લાઈફ ઉપર લખેલી બુક પ્રાણા અને દીકરીઓ મને લખેલા પત્ર કોયલડી વિમોચન ગુજરાત રાજ્યમાં પદ્મશ્રી એવોર્ડ લઈ ચૂકેલા સોળ જેટલા પદ્મશ્રીઓ પણ આ લગ્નોત્સવ અંદર આજરી આપવાના છે આ લગ્નોત્સવ અંદર દીપ પ્રાગટ્ય તરીકે એવા બહેનો કે જે માં કરતા વિશેષ હોય એવી સાસુમાં અને જેમણે પોતાના પતિ અથવા પોતાના પિતા નું ઓર્ગન ડોનેશન માટે સંમતિ આપી છે તેવી બહેનોના ના પણ દીપ પ્રાગટ્ય કરીને તેમનું પણ સન્માન કરવામાં આવશે